છે ને આજે પણ આપના માધ્યમથી બહુ સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે એમાં પોલીસે ઉતાવળ કરેલી છે દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી સાહેબ હવે રાજકારણ થઈ રહ્યું છે આખું કારણ કે કોંગ્રેસ હવે ધરણા કરે છે એ તો એ વિપક્ષ માટે એમનું કામ છે કરે એ અલગ વિષય છે પણ આખાએ પ્રકરણને બે દ્રષ્ટિએ જોવાની આવશ્યકતા હતી એને બદલે એને એક તરફ લઈ જવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે તે યોગ્ય નથી બેઝિક વિષય એ હતો કે નાનામી પત્રિકાનો મુદ્દો હતો જેનો એક ખૂબ મોટો રોગ ચાલી રહ્યો છે એની સામેના આ વિષયની તપાસમાંથી એ તપાસના કારણે જે પ્રશ્ન ઊભો થયો છે એને મુખ્ય પ્રશ્ન બનાવવાનું કોંગ્રેસનું આયોજન એ આપણી સમજની બહાર સામે પગલા લેવા જોઈએ શું લાગે જવાબદાર પોલીસ પોલીસ અધિકારી આપણા એસપી એના માટેની કમિટી નિમિત દીધી છે અને એમાંથી મને શ્રદ્ધા છે કે યોગ્ય કાર્યવાહી અમરેલી અમરેલીમાં જૂથવાદ છે